સાહેબ બંદગી સાહેબ, Satguruchaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચીલા, જે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે, ચા સાથે ખૂબ જ સરસ લાગે છે. એના માટે મેં અહીંયા દૂધી લીધી છે, જે વજનમાં 500 ગ્રામ છે. હવે આપણે એને છાલ કાઢી લઈશું કે છોલી લઈશું. દૂધી છોલાઈ ગયા બાદ આપણે એને ધોઈ લઈશું. ધોઈને આપણે એને કદ્દુકસ કરી લઈશું કાં તો ખમણી લઈશું. તો હવે આપણે આપણી દૂધીને છીણી લીધી છે. ત્યારબાદ આપણે એમાં અહીંયા મેં એક બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ એનાથી નાની વાડકી જુવારનો લોટ લીધો છે. જુવારના લોટથી થોડું ક્રન્ચી લાગે. હવે એને બંનેને આપણે ચાળી લઈશું. ચાળી લીધા બાદ તમે જોઈ શકો છો દૂધીનો છીણ કેટલો સરસ થઈ ગયો છે. પાણીમાંથી મેં નીચવી લીધી છે, રસ બધો કાઢી લીધો છે. ત્યારબાદ આપણે એમાં મસાલા એડ કરી દઈશું. ધાણા પાવડર, હલ્દી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાં લસણની પેસ્ટ, લાલ મરચું પાવડર, બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે મેં હાથેથી જ મિક્સ કરી લઉં છું. હવે થોડું થોડું પાણી એડ કરી લઈશું, આપણે બેટર બનાવી લઈશું. આ પૂરા એટલા ટેસ્ટી લાગે છે ને કે બાળકો દૂધી ન ખાતા હોય ને તો એ આ રીતે તમે બનાવીને આપો તો તે લોકોને ખબર બી ના પડે કે આ દૂધીના ચીલા છે. આપણું ખીરું બનીને તૈયાર છે. થોડું મને ઠીક લાગે છે એટલે આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એને તવામાં પાથરી દઈશું. અહીંયા મેં તવો નોનસ્ટિક લીધો છે. તમે એલ્યુમિનિયમ કે લોખંડના તવા પણ બી સરસ થાય, પણ એમાં આપણે પહેલાં તેલ લગાવવું પડે. આપણો ચીલો તૈયાર થઈ ગયો છે. હવે એના પર મેં થોડું ઉપરથી તેલ એડ કર્યું છે. તેલ લગાવી આપણે ચીલાને ફેરવી લઈશું.
એક સાઈડનો શેકાઈ ગયો છે. હવે આપણે બીજી સાઈડનો પણ શેકાવા આવી ગયો છે. આપણે હવે એને ફેરવી લઈશું. બીજી સાઈડ પણ શેકાય એટલે હવે આપણે એને કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજો ચીલો પણ બનાવવા મૂકી દઈશું તવા પર. તો છે ને બનાવવામાં એકદમ ઇઝી ને ખાવામાં ટેસ્ટી એવા આપણા ચીલા બનીને તૈયાર છે. આ ચીલાને મેં ચા સાથે સર્વ કર્યા છે. તમે ચાહો તો અથાણા, સોસ કે પછી કોઈ પણ ચટણી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાહેબ બંદગી સાહેબ.